શું બનાવવા છે? આઈડિયા, પાણીપુરી. થેલીને પૈસા લઈને આપણે ગયા શાકભાજી લેવા. પાણીપુરી બનાવવા માટે બધું લેવું તો પડે ને. આજે પહેલી વાર હું પાણીપુરી બનાવવાની છું. મારા પપ્પાને બહુ ભાવે. આપણે પહોંચી ગયા શાકભાજી લેવા. બધું તો બહુ મસ્ત હતું, પણ અમે ધાણા, ટમેટા, બટેકા, મરચાં એવું લઈને ઘરે આવી. મારથી તો ઉચકતું નહોતું, માંડ માંડ લઈને આવી. પછી અમે ગયા દુકાને પાણીપુરી બનાવવા હતું, મસાલો ને એવું તો લેવું પડે ને. હું ને વિદ્યા અમે એટલે અમે પહોંચી ગયા દુકાને. કઈ ભાત તો નહોતો લેવાનો, એટલે અમે દૂધ ને મસાલો ને એવું લઈ લીધું. પછી બધું થેલીમાં નાખીને ઘર તરફ નીકળી ગયા. બહુ બધા હું તો માંડ માંડ એવું થાકી ગયા હશે. હું તો અંદર રહી ન ગઈ, હું તો દરવાજા પાસે બેસી ગઈ. ભૂખ લાગી છે બહુ. અમે દૂધ બનાવ્યું તમે હું પી લઈ. હું, વૈષ્ણવી, વિધિ ત્રણે જણા બેસી ગયા દૂધ પીવા. દૂધ બહુ ગરમ હતું એટલે કરી બેઠા. વિધિને વૈષ્ણવી બે નખરા કરતી હતું, તમે બધું દૂધ પી લીધું. આ બે તો પાક્કી બેનપણી, એને બહુ મજા આવે. પછી મેં એને કીધું, મેં તમારા બે પહેલાં દૂધ ફિનિશ કરી દીધું, એટલે એ બે બધું ફિનિશ કરી દીધું. ચાલો, આ દૂધ પી લીધું. હાલો, હવે આપણે પાણીપુરી બનાવીએ. ધાણા, ફુદીનો, મરચાં, લસણ અને આદુ તૈયાર છે. અમે બે બહેનોએ ધીમે ધીમે કામ ચાલુ કરી દીધું છે. પહેલાં આપણે ફુદીનો તોડીશું. આમાં હારા હારા પાન લેવાના, ખરાબ પાન નીચે નાખી દેવાના. આમાં કૂણી કૂણી ડાળી નાખવાની, એનો બહુ મસ્ત સ્વાદ આવે. ફુદીનો કપાય મસ્ત થઈ ગયો છે. હવે આપણે કાપશું ધાણા. ફુદીના કરતા ધાણા થોડાક વધારે નાખવાના. ચાલો, આપણા ધાણા પણ કપાઈને રેડી થઈ ગયા છે. ફુદીનો અને ધાણા રેડી છે. હવે આપણે કાપશું મરચાં. મરચાં પણ કપાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે લસણ કાપવાનું છે. ચાલો, બધું ફોલાઈ ગયું. હવે આપણે મિક્સર જારમાં નાખી દઈએ. પહેલાં આપણે મિક્સર ઉપર ચારી મેકશું. પછી ધાણા ને એવું બધું ધોઈ નાખ્યું છે, એમાં બધી કટિંગ કરેલી વસ્તુ નાખશું. મરચું તમે તીખું ખાતા હોય ને એટલું જ નાખવું.
હવે ધાણા ને એવું બધું નાખી દીધું છે. હવે આપણે નાખશું ખાંડ ને મીઠું. અમે તો થોડું ગળું પાણી ખાય એટલે અમે થોડીક વધારે ખાંડ નાખીએ અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે. હવે આમાં આપણે થોડુંક પાણી નાખી દઈએ. હવે આપણે ઘડીક મિક્સર શરૂ કરી દઈએ, પછી આપણે પાણી થઈ જાય તૈયાર. આપણું પાણીપુરીનું પાણી એકદમ મસ્ત બની ગયું છે. હવે આ ગ્રેવીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આ મસ્ત જાડું પાણી છે. આમાં આપણે થોડુંક સાદું પાણી રેડીશું. આમાં આપણે પાણીપુરીનો મસાલો નાખશું. અમે તો સબરસનો મસાલો વાપરીએ. તમે કયો મસાલો વાપરો કમેન્ટમાં જણાવો. એકવાર તમે આની પાણીપુરી ખાઈ જાઓ એટલે પછી તમે બહારની પાણીપુરી ભૂલી જાઓ. આ પાણી તૈયાર થઈ ગયું છે પાણીપુરીનું. આમાંની બહુ મસ્ત સ્મેલ આવે. હવે આને આપણે ફ્રીજમાં મૂકી દઈએ. હવે આપણે બટેકાનો ચૂંદો તૈયાર કરશું. એટલે હવે આપણે પેલા બટેકા ધોઈ નાખીએ. ચલો, બટેકા ધોવાઈ ગયા છે. હવે હવે આપણે બાફા મૂકી દઈએ. આમાં ચણા પલાળેલા છે એટલે આપણે બટેકા અને ચણા બે હારે બાફશું. ધીમે ધીમે હવે આપણે આમાં બટેકા ગોઠવી દીધા છે. હવે આમાં આપણે થોડુંક મીઠું નાખીને ઢાંકણું બંધ કરી દઈશું. પાણીપુરી લાગે કેટલી મીઠી, પણ આમાં મહેનત કેટલી થાય. બટેટા અને ચણા બફાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફોલી નાખશું. બટેટા ગરમ હતા એટલે બહુ વાર લાગી થતા. બટેટા તો ફોલાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પેલા બટેકા ભાંગી નાખશું. આપણે એમાં બધો મસાલો નાખી દઈએ. પેલા મીઠું નાખશું, પછી ધાણા જીરું નાખશું, પછી હળદર નાખશું. હવે આમાં આપણે મરચું નાખીને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે ટમેટા ઝીણા ઝીણા કાપી લઈએ. ટમેટા કપાઈને તૈયાર થઈ ગયા છે એટલે હવે આપણે કાંદા કાપીએ. કાંદા પણ કપાઈને તૈયાર થઈ ગયા છે. પાણીમાં લીંબુ નીચોવવાનું બાકી હતું. પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સાફ સફાઈ કરી નાખીએ. બધો કચરો ભરાઈ ગયો છે. હવે આપણે જમવા બેસી જઈશું. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારી ઘરે તો બધાને બહુ ભાવી. તમને ભાવે તો પાંચ પૂરી મોકલાવું મારા વાલા. અમે કેવા વિડીયો બનાવીએ તો તમને ગમશે, કમેન્ટમાં લખો.
મળીશું હવે બીજા વિડીયામાં. જય માતાજી.